નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ કાર્યક્રમ અંતર્ગત આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે ખાસ કરીને ખેડૂત મિત્રો વાત કરવાની છે અક્ષય તૃતીયાનું મહત્ત્વ શું છે અને સર્વોત્તમ કૃષિ પદ્ધતિ, આપણે જે કહીએ છીએ કે શ્રેષ્ઠમાંથી શ્રેષ્ઠ કૃષિ પદ્ધતિનું આપણે નિર્માણ કરી રહ્યા છે. કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ભાઈ જે ખેડૂત મિત્રોને સચોટ સાચી માહિતી, જ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીનો માધ્યમ ઉપયોગ કરી આપણે ખેતીમાં સારામાં સારું ઉત્પાદન કઈ રીતના લઈ શકીએ. ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ એન્ડ્રોઈડ મોબાઈલ વાપરતા હોઈએ તો મોબાઈલના ખાલી એક શબ્દ લખીએ છીએ તો આપણને ગૂગલ મહારાજ કે યુટ્યુબ ઉપર આપણને સંપૂર્ણતયા માહિતી એક જ ક્લિકની અંદર આપણને જોવા મળે છે. અત્યારનો સમય એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સમય છે મિત્રો, અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની અંદર મોટાભાગના આપણે સંશોધન છે અને એનું સંકલન છે એ બધી જ માહિતી માર્ગદર્શન આપણને એઆઈના માધ્યમથી દરેકને મળતી રહે છે. પણ એઆઈ માત્ર ને માત્ર નિર્જીવ વસ્તુમાં કામ કરે છે. જ્યારે પૃથ્વીમાંથી સર્જન કરવાનું છે, આ પંચ તત્વોનું બેલેન્સિંગ કરવાનું છે, એ પ્રકૃતિ માત્ર સર્જનનું કામ કરે છે. તો એવું અક્ષય તૃતીયાનો એવો કયો દિવસ છે, બ્રહ્માંડની એવી કઈ કી છે કે જેના માધ્યમથી ખેતીમાં એ દિવસે એ કામ કરવાથી તમને અક્ષય તૃતીયા એટલે અનેક ગણું ખેડૂત મિત્રો ફળ આપે છે. તો એ ફળ માટે ઋષિમુનિઓનું વિજ્ઞાન શું છે? કારણ કે પ્રકૃતિના શ્રેષ્ઠ દિવસ આપેલા છે, એ શ્રેષ્ઠ દિવસમાં એના ગ્રહો યોગ્ય હોય છે. અને આપણે નક્ષત્ર આધારિત ખેતી પદ્ધતિમાં ખેડૂત મિત્રો મંગળવાર અને શનિવારના દિવસે વાવેતર નથી કરાવતા. એટલે જે કોઈ ખેડૂત મિત્રો વણધાર્યું મુહૂર્ત માનતા હોય, આ દિવસે અક્ષય તૃતીયાના દિવસે લગ્નની યુતિ નથી. એટલે દરેક વખતે એવું ના માની લેવું કે યોગ્ય સમય ચાલે છે કે અક્ષય તૃતીયાના દિવસે બી રાહુનો યોગ આવે છે. ખેડૂત મિત્રો, આપણે ડિટેલમાં માહિતી આજે લેવાના છે કે બીજનો ઉપચાર કઈ રીતના કરવાનો છે. આપણે શોર્ટમાં ખેડૂત મિત્રો જાણીશું. વિડીયોને જરા પણ સ્કીપ ના કરતા, માત્ર એક માહિતી અધૂરી માહિતી તમે સાંભળો છો અને પછી કોમેન્ટ કરો છો, એના કરતાં સંપૂર્ણતઃ વિડીયો જોજો, કારણ કે આપણે શોર્ટમાં સચોટ અને સાચી માહિતી આપવાનો ખેડૂત મિત્રો પ્રયત્ન કરીએ છીએ. અક્ષય તૃતીયાનો દિવસ એટલે બ્રહ્માંડની ઉત્પત્તિનો દિવસ બી કહેવામાં આવે છે. બ્રહ્માજીના પુત્ર જે છે એમનો જન્મ, અક્ષય કુમારનો જે જન્મ છે એ પણ અક્ષય તૃતીયાના દિવસે ખેડૂત મિત્રો થયેલો છે. અને મહાભારતની યુદ્ધને જે દિવસ સમાપ્ત થયો એ દ્વાપર યુગની સમાપ્તિનો દિવસ પણ અક્ષય તૃતીયા ખેડૂત મિત્રો માનવામાં આવે છે. આ ઋષિમુનિઓના વિજ્ઞાનની વાતો છે કે ઋષિમુનિએ ક્યાંક કઈ રીતના આઈડેન્ટિફાઈ કરેલું છે કે સૃષ્ટિની ઉત્પત્તિ ક્યારે થઈ, મહાભારતનો શરૂઆત કઈ રીતે થઈ, અંત કઈ રીતના થયો, મહાભારતની રચના ક્યારે થઈ, એ બધું જ વર્ણન આપણા પુરાણોમાં મિત્રો આપેલું છે. આપણે જોવું પડશે, જાણવું પડશે, સમજવું પડશે કે ભવિષ્ય પુરાણની અંદર બાગ બગીચા કઈ રીતના લગાવવાના છે, આવનારું ભવિષ્ય કેવું હશે, કઈ રીતના સૃષ્ટિની ઉત્પત્તિ થઈ છે, કઈ રીતના સમાપ્ત થશે, ક્યારે કલ્કી અવતાર થશે, કયા મુહૂર્તમાં થશે, કયા નક્ષત્રમાં થશે, એની સંપૂર્ણતયા માહિતી અને માર્ગદર્શન ભવિષ્ય પુરાણમાં મિત્રો આપેલી છે, જે ગીતા પ્રેસ ગોરખપુરનું છે. અને જે ત્રીજો અધ્યાય છે, જે ત્રીજો જે ખંડ છે, એની અંદર જે ઉદ્યાન છે અને પ્રતિષ્ઠા વિધિ કઈ રીતના કરવી, એટલે ખેતીમાં, કારણ કે જો આપણા જે પુરાણો છે મિત્રો, એ પુરાણો એક વાર્તાના સ્વરૂપમાં આપેલા છે, પણ એનો જે ગૂઢાર્થ છે જે છે એ આપણે સમજવું પડશે અને એનું ડિટેલમાં જે રહસ્ય છે એ જો આપણે જાણીને ખેતી પદ્ધતિ કરીશું અને એ યોગ્ય નક્ષત્રોમાં વાવેતર કરીશું તો શ્રેષ્ઠમાંથી શ્રેષ્ઠ ફળ આપે છે. કારણ કે મોટાભાગના ખેડૂત મિત્રો કહેતા હોય છે કે સાહેબ, અમે એક જ દિવસે વાવેતર કર્યું હતું, પણ એ દિવસે વાવેતર કરવાથી એકને ઉત્પાદન સારામાં સારું આવે છે તો બીજાને ઉત્પાદન ઓછું આવે છે, રોગ જીવાત વધારે આવે છે. તો દરેકને રાહુનો યોગ નડતો હોય છે, એ રાહુના યોગનો પ્રભાવ આપણે અક્ષય તૃતીયાના દિવસે ખેડૂત મિત્રો આવે છે. તો એ દિવસે શું કરવાથી ખાસ કરીને સારા પરિણામ લઈ શકાય? તો એ દિવસે જે લોકોને શરીરના વિજ્ઞાન માટે પ્રકૃતિ ચિકિત્સા જરૂરી છે, એમ ખેતીમાં પણ પ્રકૃતિ દ્વારા બનેલી છે, પંચમહાભૂતો દ્વારા પ્રકૃતિ બનેલી છે. તો પંચમહાભૂતોનું સર્જન મનુષ્ય નથી કરી શકતો, મનુષ્ય બીજનું સર્જન નથી કરી શકતો, કોઈ વૈજ્ઞાનિક બીજ બનાવી ના શકે. બીજને હાઇબ્રિડાઇઝેશન ખેડૂત મિત્રો કરી શકે છે, પણ સર્જન કરવાનું કામ માત્ર ને માત્ર પ્રકૃતિ કરતી હોય છે. પ્રકૃતિના પાંચે પાંચ તત્વો, પૃથ્વી, પાણી, અગ્નિ, આકાશ અને વાયુ, એ પાંચે પાંચ તત્વોનું સર્જન માત્ર ને માત્ર પ્રકૃતિના હાથમાં છે અને પ્રકૃતિ માત્ર સર્જન કરતા છે. તો દરેક ખેડૂત મિત્રને ખાસ કરીને ખબર હોવી જોઈએ કે આપણે અક્ષય તૃતીયાનો દિવસ આપણે ઋષિ મુનિઓ છે, કુબેર ભગવાનને ખજાનો એ જે મળ્યો, એ કુબેર ભગવાનને ખજાનો મળ્યોના દિવસ જે છે એ અક્ષય તૃતીયા માનવામાં આવે છે. માં ગંગાનું પૃથ્વી પર અવતરણ થયું અને આજ સુધી ગંગાનું જળ પવિત્ર છે, એમાં કોઈપણ પ્રકારના પેથોજેનિક બેક્ટેરિયા ખેડૂત મિત્રો પડતા નથી. અને સૂર્ય ભગવાને પાંડવોને જે અક્ષય પાત્ર આપ્યું એ અક્ષય પાત્રનો દિવસ પણ અક્ષય તૃતીયા છે. દરેક ખેડૂત મિત્રોને આ વાત સમજવી પડશે, કારણ કે આપણા ઋષિમુનિઓએ બધી જ વસ્તુઓ આપણા પુરાણોમાં લખેલી છે અને પુરાણો દ્વારા એ દિવસે જે મનુષ્યને કોઈપણ પ્રકારનો રોગ થાય છે તેના ચિકિત્સા કરવા માટે યોગ્ય દિવસની પસંદગી કરવામાં આવે. કારણ કે અક્ષય તૃતીયાના દિવસે તમે શુદ્ધ જળથી પવિત્ર થઈ આખો દિવસ દરમિયાન કોઈપણ સમયે તમને આ વિડીયો મળે છે તો ખાસ કરીને ધ્યાન રાખજો, પહેલી વસ્તુ પવિત્રકરણ કરવાનું છે. પવિત્રકરણ યોગ્ય સમયે કરેલું હશે તો યોગ્ય સમયે તમને યોગ્ય ફળ આપવાનું ચોક્કસ એ બંધાયેલું છે. કારણ કે શુદ્ધિકરણ કર્યા સિવાય, કારણ કે તમે જે આજે બિયારણને કેમિકલ પટ આપો છો એ પટ ક્યાંક ને ક્યાંક એની વૃદ્ધિ વિકાસમાં કદાચ થોડા દિવસ માટે સહાયરૂપ થાય, પણ એના જે અવશેષો છે એ ક્યાંક ને ક્યાંક એની અંદર આવતા હોય છે, એના ડીએનએ એની અંદર આવતા હોય છે. એટલે પ્રાકૃતિક ખેતીની અંદર પ્રાકૃતિક બીજોનું સંકલન આપણે કરીશું અને એનો જે બીજ ઉપચાર કરીશું તો બીજ ઉપચાર દ્વારા શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ એની અંદર જે રહેલા ડીએનએ છે એને સંપૂર્ણતયા નિખારવાનો પ્રયત્ન પ્રકૃતિ કરશે. પ્રકૃતિ એની અંદર સુગંધ છે, ગંધ છે, સોડમ છે, સ્વાદ છે, એ બધું જ આપવાનું કામકાજ એ પ્રકૃતિ કરતી હોય છે. કેમિકલ આપવાથી ના તો સોડમ આવે છે કે ના તો એની કોઈ ખુશ્બુ આવે છે મિત્રો. તો આપણે બધી વસ્તુ સમજવી પડશે. અને પરશુરામ ભગવાનનો જે દિવસ જન્મ થયો, પરશુરામ ચિરંજીવી જેને કહીએ આપણે, તો પરશુરામ જયંતિ બી આજના દિવસે કહેવામાં આવે છે. અને જ્યારે વેદવ્યાસ ઋષિમુનિએ જ્યારે મહાભારતનું કાવ્યની રચના કરી ગણેશજી દ્વારા, તો એ દિવસ પણ અક્ષય તૃતીયા ખેડૂત મિત્રો એ દિવસે શુભારંભ કરેલો.
અને પ્રસિદ્ધ આપણે જે કહીએ ચાર ધામ આવે, બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમનોત્રી. બદ્રીનાથ ધામના પટ આ જ દિવસે ખેડૂત મિત્રો ખુલતા હોય છે. અને આપણે વૃંદાવનની વાત કરીએ તો વૃંદાવનમાં બાકે બિહારી જે મંદિર છે એ ભગવાનના ચરણ છે એ આખું વર્ષ દરમિયાન કોઈ દિવસ ખુલ્લા કરવામાં આવતા નથી, પણ અક્ષય તૃતીયાના દિવસે જ આપણને એમના ચરણના દર્શન થતા હોય છે. એટલા માટે અક્ષય તૃતીયાનું ખેડૂત મિત્રો ખૂબ જ મહત્ત્વ છે. એ દિવસે જો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બીજ ઉપચાર તમે કરશો તો 110% સારામાં સારા પરિણામ મળશે. આપનો આહાર જો યોગ્ય હશે એ દિવસે કે કોઈ કેમિકલવાળો ખોરાક ખાવામાં આવે કે કોઈપણ પ્રકારના કેન્સરનો કોઈ દર્દ હોય તો એના નિવારવા માટે પણ આપણા શાસ્ત્રોની અંદર પદ્ધતિ લખેલી છે. તો એ દિવસની ખાસ કરીને વાત કરીએ કે પંચગવ્ય મિશ્રિત દહીં અને ભાતનું સેવન કરવાનું આપણા શાસ્ત્રોમાં લખેલું છે, યોગ્ય સમયે યોગ્ય મુહૂર્તની અંદર. પણ એમાં એક સમય અયોગ્ય છે ખેડૂત મિત્રો. આપણે સવારે સૂર્યોદયથી લઈ અને સૂર્યાસ્ત સુધી 10થી લઈ અને 2 વાગ્યાનો જે સમયગાળો છે એ રાહુનો સમયગાળો છે ખેડૂત મિત્રો. એ સમયગાળામાં બીજને પટ ના આપવાનો. તો આ થઈ ખેડૂત મિત્રો કે યોગ્ય સમય કરી શકશો તો યોગ્ય વાવણી તમને થશે, યોગ્ય વાવણી થશે તો યોગ્ય વાતાવરણ મળશે, યોગ્ય વાતાવરણ મળશે તો યોગ્ય ફ્લાવરિંગ, ફ્રૂટિંગ બધું સારામાં સારું આવે છે અને ઉત્પાદન સારામાં સારું મળે છે. રોગ જીવાત ખેડૂત મિત્રો ઓછા આવે છે, જેથી ખેતીમાં આપણને ઉત્પાદન વધે છે, ખર્ચો ઘટે છે, એટલે ખેડૂતોની આવક વધે છે. આ થઈ આપણે વૈજ્ઞાનિક રીતે અને આપણે સમજવાની વાત છે. યોગ્ય મુહૂર્ત હોય તો 110% સારામાં સારા પરિણામો મળતા હોય છે. મોટાભાગે કોઈ પણ ધંધાની શરૂઆત કરે, તમે જોજો કે ભાઈ આપણે ભગવાન જગન્નાથનું જે મંદિર છે એ મંદિરમાં રથયાત્રાના જે રથ બને છે તો રથ બનવાની શરૂઆત પણ અક્ષય તૃતીયાના દિવસે થયેલી છે. તો આપણે બીજ જે વાવી છે પ્રકૃતિ બીજ છે અને પ્રકૃતિ બીજને પ્રકૃતિની ધારણાથી આપણે એનો બીજો ઉપચાર કરીશું. મોટાભાગના ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય કે સાહેબ અમે તો કપાસનું બિયારણ લાવીએ છીએ, મગફળીનું બિયારણ છે, એમાં ઓલરેડી ગોચો આપેલો હોય છે, તો અમે કઈ રીતના બીજ ઉપચાર કરીએ? તો એ જગ્યાએ પાણીનો લોટો ભરીશું તાંબાના પાત્રની અંદર, તાંબાના પાત્રની અંદર પાણી ભરી અને ભગવાનને પ્રાર્થના કરીશું અને જે બી તમે બીજનું વાવેતર કરવાના છો એ બીજનો બીજ ઉપચાર પણ આ દિવસે કરવાનો છે. કયા સમયે નથી કરવાનો ખાસ કરીને હું તમને કહું છું કે એ સમયગાળા દરમિયાન જો બીજ ઉપચાર તમે કરો છો તો એનો રાહુની અસર એ બીજ ઉપર પડતી હોય છે અને બીજ ઉપર એની અસર પડવાથી એનો દુષ્પ્રભાવ, ભલે સારામાં સારું બીજ હોય પણ જર્મિનેશનમાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ આવે, ક્યાંક ને ક્યાંક એમાં રોગ અને જીવાતના પ્રશ્નો પણ વધારે જોવા મળતા હોય છે. કે મંગળવાર અને શનિવાર દિવસે ખેડૂત મિત્રો વાવેતર કરવાનું નથી. તો બીજ ઉપચાર કરવા માટે જે તમે પ્રાકૃતિક ખેતી કરો છો એમાં બીજ ઉપચારની જે વિધિ છે, બીજામૃત કરીને આપણે જે કહીએ છીએ એ બીજામૃતની વિધિ બી આપ કરી શકો છો. પણ જે ખેડૂત મિત્રોને ટાઈમ નથી, કાં તો કપાસનું બિયારણ, મગફળીનું બિયારણ ઓલરેડી એમાં કેમિકલનો પટ આપેલો છે, તો એવા ખેડૂત મિત્રો ખાસ કરીને નોંધ લે કે 200 ml પાણી લેવાનું છે, 100 મિલી ગાયનું ગૌમૂત્ર લેવાનું છે. આ બંને મિક્સિંગ કરીને બોટલમાં ભરી દેવાનું છે. સ્પ્રે બોટલની અંદર, સ્પ્રે બોટલમાં ભરી અને તમે કંતાન ઉપર કોઈપણ બીજ છે એને રાખવાનું છે. રાખી અને એને ઉપરથી ગૌમૂત્રનો સ્પ્રે આપી દેવાનો છે અને આપણે અગ્નિહોત્રની ખેડૂત મિત્રો રાખ એની ઉપર સંપૂર્ણ કોટિંગ કરી દેવાનું છે. આ બે વસ્તુ શા માટે ખેડૂત મિત્રો? મોટાભાગના ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય કે આ બે વસ્તુ તો ઇઝી છે, અમે કરી શકશું. આપણે ખેડૂત મિત્રને એવું જ ઉપાય આપવાનો પ્રયત્ન કરીએ છીએ કે જે સચોટ હોય અને એકદમ અસરકારક હોય. રાખ મિક્સ કરવાનું કારણ એ છે ખેડૂત મિત્રો કે રાખ જ્યારે કોઈપણ બીજને તમે પટ આપો છો તો કોઈપણ જીવજંતુ એની નજીક આવતું નથી. ખાસ કરીને તમારા ઘરે એક ઉપાય કરો કરી શકો છો. જ્યાં પણ હંમેશા ચોમાસાનું વાતાવરણ હોય, પહેલો વરસાદ પડે તો એ સમયગાળા દરમિયાન કીટોનો ઉપદ્રવ, જે જીવજંતુ છે વધારે પડતા અટ્રેક્ટ થતા હોય છે પ્રકાશની સામે, તો એ સમયગાળા દરમિયાન તમે રાખ ત્યાં નાખી દેશો તો એ જગ્યાએ તમને કોઈપણ પ્રકારની જીવાત તમને જોવા નહીં મળે. તમારું ધાન જો સડી જતું હોય તો ધાનની અંદર અગ્નિહોત્ર રાખની પોટલી બનાવી અને મૂકી દેશો તો ધાનની અંદર જે જીવાતો પડે છે એ જીવાતો પડતી નથી. એટલા માટે ખેડૂત મિત્રો રાખનું કોટિંગ કરવાનું છે. અને ગૌમૂત્ર કે જેની અંદર બધા પ્રકારના એલિમેન્ટ્સ રહેલા છે, એન્ટી ફંગસ છે, એન્ટીબેક્ટેરિયલ છે અને ખાસ કરીને ખેડૂત મિત્રો જેને કહીએ ને કે એની જે પાકને વૃદ્ધિ વિકાસ કરવો છે, સારામાં સારા એન્ઝાઇમ જોઈએ તો સૌથી શ્રેષ્ઠમાંથી શ્રેષ્ઠ કોઈ એન્ઝાઇમ હોય તો એ ગાયનું ગૌમૂત્ર છે. એટલે ગાયનું ગૌમૂત્ર આપણે લઈએ છીએ, ગૌમૂત્રનું સંપૂર્ણ બીજ ઉપર કોટિંગ થઈ જાય એ રીતના કરવાનું છે. મોટાભાગના ખેડૂત મિત્રોનો પ્રશ્ન થાય કે સાહેબ અમે ગૌમૂત્ર અમારું બિયારણ કપાસનું છે તો એ ઓછી માત્રામાં છે અને જ્યારે અમે મગફળીનું બિયારણ વાવશું ક્વોન્ટિટી વધારે છે. ખેડૂત મિત્રો લોજિક માત્ર એટલું યાદ રાખવાનું છે કે બીજની ઉપર સંપૂર્ણ ગૌમૂત્રનું કોટિંગ ફર્સ્ટ ઓફ ઓલ થઈ જાય, નીચે કંતાન પાથરવાનું છે, નીચે પ્લાસ્ટિક પાથરવાનું નથી. બીજી વસ્તુ પછી સંપૂર્ણ ગાયનું જે ગૌમૂત્ર એનું કોટિંગ થઈ ગયા પછી તમારે એની ઉપર રાખનું કોટિંગ કરવાનું છે. સામાન્ય ભીના હોય ત્યારે બી તમે એની ઉપર કોટિંગ કરી શકો છો. આ થઈ યોગ્ય સમયે બીજની ઉપર માવજત કરવાની વાત ખેડૂત મિત્રો, કે કયો સમય યોગ્ય છે. તમારે કોઈ પણ અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ દાન્ય પુણ્ય કરો છો, ગૌશાળામાં ઘાસચારો આપો છો તો શ્રેષ્ઠમાંથી શ્રેષ્ઠ કાર્ય છે, અક્ષય ઘણું પુણ્ય ફળ આપે છે. પણ જ્યારે ખેતીની અંદર આપણે બીજ માવજતની વાત કરીએ તેના માટે એક સમય ખાસ કરીને ખેડૂત મિત્રો ટાળવાનો છે. સવારે સૂર્ય ઉદયથી લઈ અને સૂર્યાસ્ત સુધી વચ્ચે 10થી લઈ અને 2નો જે સમયગાળો છે એ રાહુનો સમયગાળો છે. એ સમયગાળા દરમિયાન ખેડૂત મિત્રો બીજને ઉપચાર ના કરો તો સારામાં સારું છે. કોઈ પણ કાર્ય જો નવીન કાર્ય કરવાના હોય તો 10થી લઈ અને 2નો જે સમયગાળો છે તો એ સમયગાળા દરમિયાન ખેડૂત મિત્રો બીજને ઉપચાર કરવાનો નથી. ખાસ કરીને આટલું ધ્યાન રાખજો. આજનો આ વિડીયો આપણને કેવો લાગ્યો છે? આજે અક્ષય તૃતીયાના દિવસે અને અગાઉનો જે આપણો વિડીયો મૂક્યો છે કે નક્ષત્ર ખેતી પદ્ધતિ કરવાથી, યોગ્ય સમયે વાવણી કરવાથી યોગ્ય સમયે કાપણી આવે છે. કારણ કે આ ખેડૂત મિત્રો પ્રકૃતિનું વિજ્ઞાન છે અને આપણે ઋષિમુનિઓનું વિજ્ઞાન છે.
તો આ વિજ્ઞાનની વાતો અમે તમારા સમક્ષ કરતા હોઈએ છીએ. નવા બેક્ટેરિયાની વાતો આપણે કરવાના છે. આવનારા સમયની અંદર કયા નક્ષત્રમાં કયા પાકનું વાવેતર કરવાનું છે, રોગ જીવાત આવે છે એના માટે આપણે શું ઘરે બનાવી શકીએ એના વિશે સંપૂર્ણતયા માહિતી અને માર્ગદર્શન આપણે આપવાના છીએ. જેમ આપણું મનુષ્યનું જીવનનું મુખ્ય જેને કહીએ એક અંશ હોય તો એ હૃદય છે. હૃદય ખેડૂત મિત્રો બંધ થઈ જાય તો આપણે મૃત્યુ થતું હોય છે. તો જમીનનું જે આપણે કહીએ હૃદય શું છે, તો જમીનનું હૃદય ખેડૂત મિત્રો બેક્ટેરિયા છે. બેક્ટેરિયા જેટલા જ સારા હશે, જમીન જેટલી પોચી અને ભરભરી હશે એટલું ખેડૂત મિત્રો ઉત્પાદન સારું મળશે. આ થઈ આપણે અક્ષય તૃતીયાના દિવસની વાત, શ્રેષ્ઠ મુહૂર્તની વાત. સર્જન કરવાનું કામકાજ એ પ્રકૃતિના હાથમાં છે. આપણે યોગ્ય સમય વાવણી, યોગ્ય સમય ખેડૂત મિત્રો કાપણી કરશો તો સારામાં સારો આપણે પ્રકૃતિનો સાથ લઈ અને ખેતી કરી શકીશું. નવી વાત નવા વિચાર સાથે ફરી મળીશું. કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા આપશો. નવી વાત નવા વિચાર સાથે ફરી મળીશું. ભારત માતા કી જય. જય જવાન, જય કિસાન.